A for apple. દાદા, અહીંયા મેં એ ફોર એપલ લખ્યું ને, એવું સેમ અહીંયા લખવાનું. દાદા, આ શું કરો છો? આ એ તો સરખો કરો. કરો, ફરીથી લખો. આ પાછું શું કર્યું? આવી રીતના એ હોય, આવી રીતના.
અરે બેટા, તારી જેમ મારા આંગળા હવે ન વળે એટલે આ ગડબડિયા અક્ષર થાય.
કેમ નો થાય દાદા અક્ષર સારા? હું તમને ક્યારની શીખવાડું છું, હવે તો સારા થવા જોઈએ ને. ચલો લખો ફરી વાર.
અરે મને નથી આવડતું તો હું કામ તું મારી પાસે મહેનત કરાવે છો?
બેટા, આ શું કરે છે તું?
મમ્મી, દાદાને અંગ્રેજી શીખવાડું છું.
અરે બેટા, તારા દાદાને gujarati સરખું આવડતું નથી અને તું ઇંગ્લિશ શીખવાડે છે?
હા,
નટવર, આશાને હું એ જ સમજાવું છું કે આ બધું રહેવા દે, મારે અંગ્રેજી નથી શીખવું, પણ આ માને તો ને.
આશા, તારે દાદાને અંગ્રેજી શીખવાડીને કરવું છે હું? તારે દાદાને આ ઉંમરે ક્યાં લઈ જવા છે?
મારી કોલેજમાં.
કેમ તારી કોલેજમાં?
તમને ખબર છે, ગયા વર્ષે મારી કોલેજમાં પેલું ફંક્શન હતું ને, તો મારી ફ્રેન્ડ પેલી સોનલના દાદા અંગ્રેજીમાં કેટલું મસ્ત લેક્ચર આપ્યું હતું. આખો હોલ તાળીઓથી ગુંજતો હતો. મમ્મી, પપ્પા, આ વખતે છે ને મારે મારા દાદાને અંગ્રેજી શીખવાડીને લઈ જવા છે ફંક્શનમાં.
બેટા, કરોડો હું કીધું તો એટલે હું
હકરું નહીં દાદા, એને ફંક્શન કહેવાય, ફંક્શન એટલે કે પ્રોગ્રામ. આ કોલેજમાં એવા બધા પ્રોગ્રામ થતા જ હોય. દાદા, તમે અંગ્રેજી શીખી જાઓ ને પછી મારી કોલેજમાં લઈ જાઓ. અને આ વખતે તો મારા દાદા એવું પ્રવચન આપશે ને કે બધા દાદા માટે તાળીઓ પાડશે. અને પેલી સોનાડી, એને બહુ પાવર છે ને, બોલતી જ બંધ કરી દઉં એની. જુઓ.
અરે બેટા, કોઈનો વાત ન કરાય. સોનલના દાદા અમેરિકામાં રહેલા છે એટલે એને અંગ્રેજી આવડે. આપણા દાદાને હવે ન આવડે.
હા હા, તારા પપ્પાની વાત એકદમ સાચી છે. અરે આપણા દાદા તો પહેલેથી ગામડે જ રહેલા છે અને કાળા અક્ષર ભેંસ બરાબર. કા દાદા કોઈ દી પાટી લઈને ગયા જ નથી, તો પછી આ એ ફોર એપલ ફલાણું ઢીકણું એ આપણને ક્યાંથી આવડે?
મને તો છે ને આ બોલે ને તો અહીંથી સંભળાય ને અહીંથી નીકળી જાય, કાંઈ ટપો નથી પડતો.
શું દાદા, તમે પણ, તમે જેવું માની લીધો છે કે મને અંગ્રેજી નહીં આવડે, પણ હું તો તમને અંગ્રેજી શીખવાડવાની છું એટલે શીખવાડવાની છું. મમ્મી, પપ્પા, તમે જાઓ, અહીંયા ડિસ્ટર્બ થાય છે.
જો લ્યો, હવે તો આપણા ઘરે ટીચર આવી ગયા છે એટલે આપણાથી બોલાય નહીં. અંદર વાસણનો અવાજ આવશે એ વાંધો નહીં ને બેન? હે
હા, એ ચાલશે.
હા,
અને બેન, પેલા દાદાને gujarati રસોઈ શીખવાડી.
હાલ હાલ. તું આ મારી વાંહે પડી છો, આ તારા બા બાપા જો તો કેવી મારી મજાક ઉડાવે છે.
બા ને બાપા નહીં, મમ્મી ને પપ્પા.
મને તો એવું આવડે નહીં,
તમે અંગ્રેજી શીખવાડો, આપણે gujarati પછી શીખશું, પહેલા અંગ્રેજી શીખો.
પણ અંગ્રેજી ક્યાંથી શીખવાનું?
એ ફોર એપલ થી, એ ફોર, લ્યો આ લખો.
આ સારું ક્યાંથી થાય?
A for apple, B for ball.
પછી પૂરું ક્યારે થાય?
ઈ તો જી આખો દિવસ વયો જશે. ચલો ફટાફટ લખો.
પણ મારો હાથ હજળ થઈ જાય, મારે પેન કેમ પકડવું?
આમ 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 લખો. દાદા એ તો સરખો કરો. આ
તો મારે નથી લખવું, મારે પાદરે જવું છે.
જો તમારો જીવ ન્યા જ છે એટલે જ તમને નથી આવડતું. ક્યારની વિચારું કે એ કેમ નથી સરખો લખતા આવડતો, પણ માઇન્ડ છે ને, માઇન્ડ શું મગજ તમારું પાદરે ફરે છે.
હા યાર,
લ્યો ન્યા નથી જવાનું, નહીં જવા દો. લખો ફરી વાત.
બહુ હટીલી છે હોતી તો.
હા લાવો, હવે બી લખવાનો છે. A for apple,
A
for apple.
for apple.
હા હવે આ બી, બી ફોર બોલ.
બેટા, તું કાયમ ઘરે જ હોશો ને, તો આજ માટે એટલું બરાબર છે. હવે મારો ટાઈમ થઈ ગયો છે.
ના, આજે 5 અક્ષર શીખવાના છે તમારે. હાલો, A for apple, B for ball, C for cat, D for dog. ચલો ચલો ચલો.
હાલો, હું આવું પછી શીખી.
મને લાગે છે કે આ દાદા નહીં જ શીખે, પણ હું તે શીખાડ્યા પાર કરું. જો દાદા.
હા, મંકી,
હું કરો છો આ દાદા તમે? હા,
તને નથી દેખાતું હું આ શું કરું છું? આ તારી બેન છે ને, ક્યારની મને લેસન આપીને ગઈ છે, લેસન કરું છું.
પણ તમારે આ બધી કરવાની શું જરૂર છે? હા, હવે પેલી કહેવત તો સાંભળી હશે ને? એટલે હું એવું નથી કહેતો, પણ આ Paka Ghade Katha Na Chade. હવે તમે છે ને આ પાકા ઘડા જેવા થઈ ગયા છો, એટલે તમારાથી હવે કાંઠા ન ચડાય.
અરે બેટા, હું બધું સમજુ છું, મને ખબર છે કે આ મારાથી ન થાય, અને આમ પણ હવે મારું મગજ પણ કામ ઓછું કરતું હોય. પણ આ ઓલી તારી બેન છે ને હઠીલી, માનતી જ નથી. હાથ પગ ધોઈને મારી વાં પડી ગઈ છે, શીખો શીખો.
હા, આશાનું તો એવું જ છે, એ કોઈની વાત ન માને. હા, એને જે કરવું હોય ને એ જ કરીને રે. પણ દાદા એટલું કહી દઉં કે હા, આશા તમારી પાછળ આ ખોટો સમય બગાડે છે, આની કાંઈ જરૂર નથી. અને એક દિવસ એને જ એની ભૂલ સમજાય.
અરે બેટા, હું સમજુ છું, મારું કહેવું તો નથી માનતી, તો તું એને થોડુંક સમજાવજે ને. હું કામ દાદાનું લોહી પીવે છો?
ના હો દાદા, આ મારે કાંઈ સમજાવવું નથી એને. અરે હું સમજાવવા જાઉં તો કાલ સવારે મને બેહાડ દે કે તમે આ શીખો, એટલે મારે એનાથી દૂર જ રહેવું છે.
<laughs>
આ તમને હોયપું છે તો તમે સંભાળો.
હા, એ વાત સાચી છે, પણ જો બેટા, આ બધું મને એ શીખવાડે છે ને મને ગમતું નથી. પણ તું, તારી બા, તારા બાપા બધા મને મેણા હું કામ બોલો છો કે Paka Ghade Katha Na Chade?
અરે મેણા નથી મારતા, પણ દાદા આ તમે કદાચ તમારી લગનથી જો શીખો ને તો શીખી પણ જાઓ, એમાં કંઈ કહેવાય નહીં. આ મારા પપ્પાને નથી આવડતું ને એના કરતાંય તમે સારું ઇંગ્લિશ શીખી જાઓ એવું મને લાગે છે. પણ હા, આ મહેનત થોડીક વધારે કરવી પડશે, એટલે કરશો ને?
હા, પણ તે ઓલું શું કીધું લગ્નથી? અરે બેટા, મારા લગ્ન થયા ત્યારથી હું કેમ શીખું? ત્યારે તો આવું છોકરી નહોતી, મને કોણ શીખવાડે? એમાં તું પાછો કે તમારા લગ્નથી શીખો.
હે ભગવાન, અરે કાળજીપૂર્વક શીખજો એમ કહેવા માંગુ છું. ધગસ હોવી જોઈએ, ધગસ. આપણે કંઈ પણ કામ કરવું હોય એના માટે ધગસ હોવી જોઈએ. તમારે અંગ્રેજી શીખવું હોય ને તો ધગસથી શીખી શકશો. આ બાકી આશા તમને ગમે એટલું શીખવાડે એનાથી કોઈ ફરક પડવાનો નથી. આ A4 શું થાય?
તો પછી સીધું કે ને કે ધગસથી એમ, મને તો લગ્નનું.
હા હા, રેવા દો. હવે બોલો, આ A4 શું થાય?
A4 એટલે હમણાં તો હું બોલ્યો મંકી.
અરે M4 monkey થાય, A4 Apple થાય.
એવું મને હૈયે રહેવું જોવે ને.
ભારે કરી છે હો.
હવે તું જા, મને મારી રીતે લખવા દે, જા.
આ D4 શું થાય ખબર છે? ડોંકી. આ ગધેડો, ગધેડો, ગધેડો.
અને જો તું જા, મને આ લેસન પૂરું કરવા દે, નકર હમણાં ઓલી છોડી આવશે ને તો કે હજી દાદા તમે મેં આપ્યું એટલું લેસન નથી કર્યું.
હા હા હા, લખો લખો. આશા હમણાં આવતી જશે.
હા,
અને જો એને ખબર પડી ને કે તમે આમાં બધા ગોટા વાળા છે અને અક્ષર તો જુઓ તમારા, હે ભગવાન, મને લાગે છે આશા ફરી વાર લખાવશે અને એ 5 વાર.
હે ભગવાન, આ છોડી તો હવે લોહી પીધો છે, મને કાંઈ આવડે નહીં અને ખોટે ખોટો અહીં બેહારી રાખ. એ છોડી ઉતી છો હું આમ ઊભી થા. જો
હું થયું દાદા?
જો આ મેં બધું લેસન કર્યું છે, આ આખી ABCD હવે મને આવડી ગઈ છે અને અંગ્રેજી લખતા વાંચતા આવડી ગયું છે.
ઈ તો હું કાલની જોઉં છું કે તમારું ધ્યાન લખવામાં ને વાંચવામાં જ છે.
હા,
સારું કહેવાય.
પણ તું કેમ હોતી હતી બેટા?
દાદા, આ જોવો ને, તાવ આવ્યો છે મને. આ વાતાવરણનું ઇન્ફેક્શન લાગ્યું છે.
અરે હાલતા હાલતા ઇન્જેક્શન લાગ્યું છે
ઇન્જેક્શન નહીં દાદા, ઇન્ફેક્શન
તો એટલે
એટલે કે શેપ લઈ ગયો.
કે કેમ તું એમ મને સમજાય એવું બોલ ને. હું અંગ્રેજી શીખી ગયો હતો પણ અમુક શબ્દમાં ન ખબર પડતી હોય એવું બને, સમજી?
હવે આગળ છે ને હું કાલે શીખવાડીશ. આજે મને મજા નથી, તમને જેટલું આવડે ને એટલું લખી નાખજો.
સારું, પણ તું તાવ આવે છે, ઓલું ઇન્જેક્શન ઇન્ફેક્શન લાગ્યું છે, તો પછી દવાખાને ગઈ છે કે નહોતી ગઈ?
હા, ડૉક્ટરને તો બતાવવા ગયા હતા, ડૉક્ટરે દવા લખી આપી છે. દાદા, તમે એક કામ કરો ને, આપણા ગામમાં અહીંયા મેડિકલ છે ને, ત્યાં જાઓ, આ દવાની ચિઠ્ઠી છે, આ લઈ એ મેડિકલવાળા ભાઈને તમે બતાવશો ને એટલે આ દવા તમને આપશે. આટલું લઈ આવી દો.
સારું, હું દવા લઈ આવી દઈશ બસ.
પણ આ ચિઠ્ઠી કેમ પાછી આપો છો? આ લેતા જાઓ તો મેડિકલવાળા વાંચીને દવા આપશે, એમનેમ તો ક્યાંથી આપવાના?
અરે બેટા, તને ખબર નથી, તને હમણાં મેં કીધું ને કે તારો દાદો હવે ઇંગ્લિશ શીખી ગયો છે, તો મારે આ કાગળિયાની શું જરૂર છે?
પણ દાદા, તમે બીજી દવા લઈ ન આવતા કંઈ. લ્યો, આ લેતા જાઓ.
અરે મેં બરાબર નામ વાંચી લીધું છે અને આમાં જે નામ લખ્યું છે એ હું મેડિકલ વાળાને કહીશ એટલે એ દવા આપી દે.
પાક્કું?
પાક્કું જ હોય ને.
બીજી દવા નહીં લાવો ને?
અરે બીજી દવા ન આવે, મારા હું એક ફેર જોઉં ને ત્યાં મારા મગજમાં સપાઈ જાય હવે આ હું અક્ષર લખ્યો છે.
હજી એકવાર જોઈ લ્યો. લ્યો,
હા બરાબર, બસ.
કઈ ગોટાળો ન થવો જોઈએ.
અરે બેટા, તે મને શીખવાડ્યું છે અને હવે મારાથી ગોટાળો થાય? તું ખોટી ઉપાધિ નહીં કર, હું આવું છું દવા લઈને.
હા, ડોક્ટરે દવા લખી એમાં મને સરખો ટપ્પો નથી પડતો, પણ આ દાદાને ખબર પડી ગઈ સારું કહેવાય.
હા, હજી કેમ નહીં આવ્યા હોય?
શું થયું છે રાધા? કેમ તે મને ફોન કરીને ઘરે બોલાવ્યો?
અરે નટવર, આશાને દવાનું રિએક્શન આવ્યું હતું એટલે આકાશ એને દવાખાને લઈ ગયો છે.
રિએક્શન? પણ એ કેવી રીતે આવી શકે? દવા તો એને ડૉક્ટરે લખી આપેલી એ જ લીધી હતી ને.
અરે આશાએ દાદાને કાગળમાં લખીને દવા આપી હતી, પણ દાદાએ એ કાગળ ન લઈ ગયા અને દવાનું નામ વાંચીને ગયા. અને મને લાગે છે કે ત્યાં કંઈક દવાના નામમાં લોચો લાગી ગયો છે અને દાદા દવા લઈને વહી આવ્યા. આ એનું જ રિએક્શન છે.
હે ભગવાન, દાદાએ બહુ કરી છે.
એ ક્યાં પોતે ગ્રેજ્યુએટ છે કે દવાનું નામ વાંચીને દવા લેવા ઉપડી ગયા? એને કાગળ લઈને જવું જોઈએ ને.
અરે એ બધી વાત મૂકો ને, મને તો બીક એ વાતની લાગે છે કે આ આશાને કંઈક વધારે પડતું ન થઈ જાય ને તો સારું.
તું ચિંતા નહીં કર, આશાને કાંઈ નહીં થાય. આકાશ એને હોસ્પિટલ લઈને ગયો છે ને?
તમે એક કામ કરો ને, તમે આકાશને ફોન કરો ને અને પૂછો કે આશાને કેમ છે.
હા,
જલ્દી કરો ને.
અરે કરું છું બાપા.
લાગ્યો?
હા હા, વાત કરું છું.
કરો.
આકાશ, કેવું છે આશાને? ડૉક્ટરે શું કીધું? હા હા હા, તો સારું. હા, હું આવું જ છું લેવા, આવું છું. હો, હા હા, ધ્યાન રાખજે બેટા. સારું છે, ડૉક્ટરે કીધું કે બહુ ચિંતા કરવા જેવું નથી અને હમણાં રજા આપી દે છે.
હું તમારી હારે આવું છું. હાલો આપણે જલ્દી જઈને લઈ આવીએ.
અરે પણ તારે ત્યાં શું કામ છે? જઈને તરત તો આવવાનું છે, તે રોકાવાનું હોત તો લઈ જત તને. તું છે ને આશા માટે કંઈક સારું ખાવાનું બનાવી રાખ, હું હમણાં એ લોકોને લઈને આવું છું.
જલ્દી આવજો.
હા.
અરે આવી ગયા છે? બેસ બેટા. આકાશ, હવે કેમ છે આશાને? શું કીધું ડોક્ટરે?
મમ્મી, આ દાદા જે દવા લઈને આવ્યા હતા ને એ દવા ખોટી હતી અને એ ખોટી દવા આશાએ પીધી ને એના કારણે રિએક્શન આવ્યું છે અને આ પેટમાં ચાંદા પડ્યા.
હે ભગવાન, પણ હવે મારી દીકરીનું શું થશે?
હવે 2 દિવસ રાહ જોવાની છે. જો સારું નહીં થાય ને તો
તો શું?
એને દાખલ કરવી પડશે.
અરે આ બાપુજી પણ છે ને, એવી કેવી દવા લઈ અવાય છે કે આશાને રિએક્શન આવ્યું?
અરે ડોક્ટરે ચિઠ્ઠીમાં આ રેન્યુઅલ દવા લખી હતી, પણ આપણા દાદાએ આ ચિઠ્ઠી લઈને તો જવાય નહીં, એટલે ચિઠ્ઠી વાંચીને મેડિકલ સ્ટોરે પહોંચી ગયા અને ત્યાં આ રેન્યુઅલના બદલે રેનોસોલ દવા લઈને આવ્યા અને એના કારણે જ આશાને આ રિએક્શન આવ્યું છે.
જોયું ને આશા, તારા દાદાને ઇંગ્લિશ શીખવાડવાનો બહુ શોખ હતો ને, શું પરિણામ આવ્યું? બેટા, અમે તને કેટલી વાર કહ્યું છે કે આ ઉંમરે તું ગમે એટલી મહેનત કરે ને તો દાદા કંઈ શીખે નહીં, એને કંઈ યાદ જ ન રહે.
કેમ કે કહેવત છે ને કે પાકા ઘરે કાઠા ન ચડે. પણ તું સમજી જ નહીં. હવે લે, ભોગવવાનું રહ્યું ને આપણે.
પપ્પા, તમારી વાત સાચી જ છે, પાકા ઘડે ગાંઠા ન ચડે. મામા, ભૂલ હંધી મારી જ છે કે હું દાદાને અંગ્રેજી શીખવાડવા ગઈ હતી.
હવે તો ના જ પાડી હતી ને બેટા કે આ ઉંમર હવે દાદાને કઈ અંગ્રેજી શીખવાની થોડી છે.
હા હા, તું કઈ બીજું શીખવાડે એ વાત બરાબર છે, પણ અંગ્રેજી તો બિલકુલ નહીં. એમની તો એને જરૂર જ નથી.
પણ આકાશ, આ અડધું અંગ્રેજી શીખી ગયા છે એનું શું? એ એને ભૂલવાનું તો પડશે ને, નહીતર પાછા કંઈક આવો નવો બફાટ કરશે.
અરે બેટા, એની દવા આપવાની હોય એ મને આપી દે, લાવો એને આપી દે, સારું થતું થાય.
હા હા, અરે દવા તો ત્યાં ગાડીમાં કોથળી ટીંગાય છે એમાં જ છે, હું લેતો આવું. અને તમે આને આરામ કરવાનું કહો. હા, ડોક્ટરે કીધું છે કે આરામ કરે.
અંગ્રેજી મને નહીં શીખવાડતી હો. હા,
હા.
તમે વાડી ભેગા થાઓ.